થરાદના પાવડાસણ ડુવા ગામ વચ્ચેનો રસ્તો રેલ નદીના વહેણના કારણે ધોવાઈ જતા બંને ગામ સંપર્ક વિહોણા બનતા આરોગ્ય સુવિધા સાથે પશુપાલક, ખેડૂતો અને સ્થાનિકોને હાલાકી. વારંવાર રજૂઆત છતાં દર વર્ષે આ જ સમસ્યા યથાવત. લોકોનો સવાલ, ક્યારે આવશે આ સમસ્યાનો અંત? વરસાદ સામાન્ય આવ્યો પણ રેલ નદીના નીર આવ્યા, જે નીર થરાદના પાવડાસણ ગામ સુધી પહોંચ્યા. રોડની કામગીરીના કારણે આડા પાડા બંધાતા પરિણામે ડુવા અને પાવડાસણ ગામને જોડતો પાકો રસ્તો પાપડની જેમ તૂટી ગયો. પરિણામે બંને ગામનો સંપર્ક તૂટી ગયો છે. પાવડાસણના લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ અર્થે ડુવા જવામાં મુશ્કેલી સર્જાઈ. ખેડૂતો, પશુપાલક અને સ્થાનિકોની સાથે બાળકોની અવરજવર બંધ થઈ. વર્ષોથી નદીના વહેણમાં હાઇટ બોક્સ પુલ બનાવવાની માંગ છતાં લોકોના નસીબે આ જ સ્થિતિ છે, કારણ કે રજૂઆત સાંભળનાર કોઈ જ નથી. આ દ્રશ્યો છે પાવડાસણ ગામના કે જ્યાં રેલ નદી એ પાકા રસ્તાને પાપડ જેમ તોડી નાખ્યો છે. જોરદાર પાણીએ અનેક ખેતરોનું ધોવાણ પણ કર્યું છે. આમ તો પાણીનું વહેણ સીધું જ ચાલે છે, પણ વહેણ સાથે છેડછાડ કરો તો તારાજી જ થાય. આ જ સ્થિતિ પાવડાસણ ગામે થઈ છે. માપમાં વહેતા પાણીએ રોડને એવી રીતે તોડી નાખ્યો છે તો એની મજબૂતાઈ પણ એટલી જ હશે, કારણ કે અહીંયા રોડ નથી તૂટ્યો પણ બંને ગામોને જોડતી સાંકળ તૂટી ગઈ છે, જે બંને ગામને અસર કરે છે. ત્યારે પાવડાસણ ગામના લોકો એ દ્રશ્ય જોઈને ગુસ્સો કરતા કહ્યું કે અમે દર વર્ષે આ જ સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છીએ, છતાં અમારી વેદના કેમ કોઈ સાંભળતું નથી? ત્યારે અમે સરકાર પાસે સીધી માંગ કરીએ છીએ કે આ વહેણમાં હાઇટ બોક્સ પુલ બનાવીને અમને કાયમી ઉકેલ આપો, બાકી કાગળ રોડ અમારા નસીબ એ લખેલા જ છે.
ભાઈ કોપાજી, ગામ પાવડાસણ, સરપંચ શ્રી. અમારે સાહેબ હર પૂર આવે ત્યારે આ ડોવા પાવડાસણ રોડ એ તૂટી જાય. અમારે આ આરોગ્ય કેન્દ્ર એ ડોવા અને હાલ ડોવા પાવડાસણ સંપર્ક વિહોણું હોય તો સરકારને રજૂઆત કરીએ છીએ કે આ રોડ તાકીદે રિપેર થાય અને ભ્રષ્ટાચાર નહીં થાય એમ. બીજું કે સર, અમારે બધી બાજરીનું વાવેતર હતું એ બધું પાડી નાખ્યું હોય અને વસતા વત્તા આ રોડ તૂટવાને કારણે ખેતરો બધા ધોવાઈ ગયા છે. મગફળી હાલ પીળી પડી ગઈ છે. એનું કંઈક તાત્કાલિક ધોરણ વળતર આપવા વિનંતી.
રફીકભાઈ, આજે પુલ તૂટી રહ્યો છે જેને કારણે ખેડૂતોને અને ગામ લોકોને વારંવાર નુકસાની પડી છે. હર વર્ષે આવી પરિસ્થિતિ કેમ?
સાહેબ, 2015થી પરિસ્થિતિ આવી ખરાબ જ છે. 15માં સાહેબ આવી રીતે પાણી ભયંકર આવ્યું હતું ત્યારે આ રસ્તો તૂટેલો હતો. 2017માં પણ આવી રીતે પાણી આવ્યું તો રસ્તો તૂટેલો હતો. અમારા આરોગ્ય કેન્દ્ર છે તો સાહેબ અમારા છે ડુવામાં. કોઈ ઇમરજન્સીમાં કોઈ ડિલિવરી વાળું હોય, કોઈ હોસ્પિટલ વાળું હોય, કોઈ બી તકલીફ હોય તો અમારે સાહેબ બહુ દૂરથી રસ્તો પડે છે. અમારે મેન રસ્તો આ જ છે, બરાબર. અને 25માં સાહેબ અમારે છ વખત પાણી અહીંયા આવ્યું છે. તો હાલમાં આ પરિસ્થિતિમાં તમે આ બાજુ કેમેરો કરે જોઈ લો, છઠ્ઠી વખત પાણી આવ્યું છે, આ જ રસ્તો તૂટેલો છે અને 4 મહિનાથી કામગીરી આ રસ્તાની ચાલુ છે, હજી સુધી રસ્તાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અમારી આ એક જ માંગ છે સાહેબ, જે સરકાર જોડે છે, અમારે અહીંયા એક પુલ બનાવવામાં આવે, બરાબર. એટલે વારંવાર અહીંયા ખર્ચા ગાળવામાં સાહેબ કશું કોઈ જવાનું નથી અમારે. અને વારંવાર પાણી આવે એટલે અમારે સાહેબ ખેડૂતોમાં નુકસાન છે. અમારા મૂંગફળી બગડી ગઈ, બાજરીઓ બાજરીઓ બધું અમારા ગામમાં નુકસાન છે સાહેબ. એ જ અમારી માંગ કરીએ છીએ બસ, કે અહીંયા પુલ બનાવવામાં આવે, આ જ અમારી માંગ છે.
વસંતભાઈ, વારંવાર આ જે તૂટતા ક્યાંક ને ક્યાંક જે પાવડાસણ ગામ છે સંપર્ક વિહોણું બન્યું છે, લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. શું છે હકીકત?
હવે હકીકતમાં આવું છે કે આ ક્યાંક ને ક્યાંક અમને તો યુવા મિત્રોને તો એવું જ લાગે છે કે આ રોડની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય છે. કેમ કે સાવ નાનું થોડું ઘણું પાણી આવે છે, એમાં જો આવી રીતે રસ્તાઓ તૂટી જતા હોય તો અમારે ક્યાં સુધી આવી તકલીફો વેઠવી પડશે? કેમ કે ખાસ કરીને વિદ્યાર્થીઓને ભણવા માટે તકલીફો પડે છે, કોઈ દર્દીઓ હોય તો એમને અહીંયા આરોગ્ય કેન્દ્રમાં જવા માટેની તકલીફો પડતી હોય. અને વધુ આ પશુપાલન વિભાગ છે તો પશુપાલન લોકો બનાવવા માટે ખરેખર આ નદીની અંદર અમને ખૂબ જ રોડ વગર ઘણી બધી તકલીફો વેઠવી પડે છે. એટલે ખાસ કરીને અમે સરકારને અને તંત્રને વિનંતી કરીએ છીએ કે આ રોડ કોન્ટ્રાક્ટર અથવા તો જે પણ આમાં સામેલ છે એવા બેદરકારી કરી છે એવા લોકોને કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક ધોરણે અમને આ રસ્તા ઉપર નાનો એવો પુલ બનાવી આપે, જેથી કરીને દર વર્ષે અમારે આવી તકલીફો ના વેઠવી પડે.
શું નામ છે તમારું અને અહીંયા જે પુલિયું તૂટતા કેટલું નુકસાન?
રબારી જીવનભાઈ કુંપાજી, ગામ પાવડાસણ. આ પુલિયો તૂટતા બધું ખેતરાનો પાક ધોવાઈ ગયો છે. વત્તા કોઈ ખાસ વિનંતી સરકારશ્રીને કે પુલિયો કરશે તો જ ટકશે, બાકી રસ્તા તો કેટલી વાળા તો રિપેર કર્યા અને થયા અને પાણી આવે એટલે ધોરાઈ જાય. કોઈને 2025માં આ સાતમી વખત પૂર આવ્યું છે, એમાં વારે ઘડીએ આ તૂટવાથી ખાસ વિનંતી કે અમકે પુલિયું આમ આ હાલની સાલ થાય તો એનું સોલ્યુશન આવે, બાકી કાયમી આ ચાલુ જ રહેશે. Thank you.